છું અને મને ડર લાગે છે, કાલ સવારે મારી ઉપર કે મારા પરિવાર ઉપર કંઈ પણ થશે તો તેની સમગ્ર જવાબદારી લેખિતમાં મેં જાણ કરેલ છે સૌને, તેની જવાબદારી rajesh chudasama સાંસદ junagadh 13 લોકસભાની રહેશે.
થોડા સમય અગાઉ જૂનાગઢ ભાજપના સાંસદ દ્વારા પ્રાચીની એક જાહેર સભાની અંદર નિવેદન આપવામાં આવ્યું હતું. નિવેદનની અંદર તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી છોડે કે ના છોડે, પરંતુ મને જે જે લોકો નડ્યા છે તેમને હું નહીં છોડું. આના બાદ રાજકારણ ગરમાયું હતું અને સમગ્ર પંથકની અંદર ભયનો માહોલ ઊભો થયો હતો. ત્યાં rajesh chudasama ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યા છે, કેમ કે rakesh devani કે જેઓ જિલ્લા ભાજપના સભ્ય અને લોહાણા સમાજના આગેવાન છે, તેમના દ્વારા rajesh chudasama વિરુદ્ધ એક ફરિયાદ નોંધાવવામાં આવી છે. શું છે સમગ્ર વિગત, કેમ rajesh chudasama વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે થોડા સમય પહેલા જૂનાગઢના સાંસદ અને ભાજપના નેતા rajesh chudasama દ્વારા એક પ્રાચીન એક જાહેર સભાની અંદર નિવેદન આપવામાં આવ્યું હતું. નિવેદનની અંદર તેમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી છોડે કે ના છોડે, પરંતુ મને જે જે લોકો નડ્યા છે તેમને તો હું નથી છોડવાનો.
કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
ત્યારબાદ સમગ્ર પંથકમાં અરેરાટી પામી હતી અને રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારબાદ હવે ફરી એક વખત rajesh chudasama ચર્ચાનો વિષય બન્યા છે, કેમ કે જિલ્લા ભાજપના કારોબારી સભ્ય અને લોહાણા સમાજના આગેવાન rakesh devani દ્વારા તેમના વિરુદ્ધ એક પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ તેમના દ્વારા એક વિડીયો બનાવવામાં આવ્યો અને વિડીયોની અંદર તેઓ કહી રહ્યા છે કે તેમણે ડૉક્ટર અતુલ ચગનો જે આત્મહત્યા કેસ હતો તેમાં સુસાઇડ નોટની અંદર રાજેશ ચુડાસમાનું પણ નામ હતું, પરંતુ હજી સુધી તેમની કોઈ ધરપકડ કરવામાં આવી નથી. રાજેશ ચુડાસમાને કોર્ટે પણ બાઇજ્જત બરી કર્યા નથી. ત્યારે તેમના દ્વારા રાકેશ ચુડાસમાનો વિરોધ કરવામાં આવ્યો હતો અને લોકોને પણ સમજાવવામાં આવ્યા હતા કે ડૉક્ટર અતુલ ચગના આત્મહત્યાના કેસની અંદર rajesh chudasama હજી સુધી બાઇજ્જત બરી નથી થયા, તે માટે તમે પોતાનો મત રાજેશ ચુડાસમાને ના આપશો. ત્યારે rajesh chudasama દ્વારા સાંસદ બન્યા બાદ પ્રાચીની એક જાહેર સભાની અંદર ખુલ્લી ધમકી આપવામાં આવી છે. તેને લઈ અને મેં આ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે મારા ઉપર ખતરો છે, મારી જાનનો ખતરો છે, મારા અને મારા પરિવારને કંઈ થાય તો તેનું એકમાત્ર જવાબદાર rajesh chudasama રહેશે.
જય શ્રી રાધે રાધે. હું rakesh devani, વેરાવળ, ગીર સોમનાથ. મારે આ વિડીયો બનાવવાની ફરજ એટલા માટે પડેલ છે ફરી પાછી, કારણ કે અમારા વેરાવળ પંથકની અંદર અને જુનાગઢ અને ગીર સોમનાથ પંથકની અંદર સેવાના ભેખધારી ડૉક્ટર અતુલ ચગ સાહેબે આત્મહત્યા કરી હતી અને આત્મહત્યાની અંદર જવાબદાર તરીકે સુસાઇડ નોટની અંદર rajesh chudasama અને નારાયણ ચુડાસમાનું નામ લખી એમને સુસાઇડ not લખીને આત્મહત્યા કરેલી.
આ ડોક્ટર એવા સેવાના ભેખધારી હતા કે સમગ્ર પંથકની અંદર બહોળું નામ ધરાવતા હતા અને લોકોની સેવા કરતા હતા. આવા ડોક્ટર, પ્રભુ જેવા ડોક્ટરે જ્યારે આત્મહત્યા કરી ત્યારે પ્રથમ વિડીયો પણ મારો જ બનેલો હતો. પ્રેસ મીડિયાને મેં નિવેદન આપેલું એક રઘુવંશી સમાજના દીકરા તરીકે અને એક આગેવાન તરીકે. ત્યારે મેં સર્વે ગૃહ ખાતાને તેમજ પોલીસ તંત્રને આહવાન કરેલું કે આમાં જે કોઈ પણ ચમરબંધી હોય, જે કોઈ પણ ગુનેગાર હોય, અતુલ ચગ સાહેબની આત્મહત્યા માટે જવાબદાર જે કોઈ પણ હોય એમને છોડવા ન જોઈએ, એમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને એમનો વિશ્વાસ રાખીને આ વિડીયો બનાવેલો. ત્યારબાદ પણ 3 મહિના બાદ, લાંબા સમય બાદ એક એફઆઈઆર નોંધાયેલી, જેમાં rajesh chudasama અને નારાયણ ચુડાસમાનું નામ એફઆઈઆરની અંદર નોંધાયેલું, જે ગત ટર્મના સાંસદ હતા અને આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી. આજ દિન સુધી એમની ધરપકડ નથી થઈ. આજ દિન સુધી કથાકથિત સમાધાનની કહાનીઓ વહેતી કરી ચૂંટણી સમયે અને હજી સુધી કોર્ટમાંથી કોઈ ક્લીન ચીટ આપેલી નથી, તેમને બાઇજ્જત કોઈ બરી કરેલા નથી, પોલીસે તેમની ધરપકડ કરીને કોઈ નિવેદન પોલીસે જાહેર કરેલું નથી કે કોઈ સમરી ભરેલ નથી. આ અરસામાં આ ભાઈ rajesh chudasama Narendrabhai Modi અમારા વડાપ્રધાન શ્રીના નામે અને લાગણીઓના કારણે દેશવાસીઓના અને આ પંથકના લોકોએ એમને મતદાન આપ્યું. ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો, નાનાથી લઈને મોટા સૌ કાર્યકરોએ ખૂબ મહેનત કરી, અથાગ પ્રયત્નો કરી, માંડ માંડ એમને જીતાડેલા છે અને જીતી ગયા છે. સૌરાષ્ટ્રની અંદર સૌથી ઓછી લીડે જીત્યા છે. છતાં પણ આ રાજેશ ચુડાસમાને હજી સુધી ભાજપની પણ ઉપરવટ જઈને આભાર દર્શન કાર્યક્રમ પાંચી મુકામે જે રાખેલ હતો 19 તારીખે 5:30 વાગ્યાના સુમારે, એમાં આ રાજેશ ચુડાસમાએ ખુલ્લેઆમ ગર્ભિત ધમકી આપી છે કે મન ભાજપ હિસાબ કરે કે ના કરે, હું જે લોકો મને નડ્યા છે એમને મૂકવાનો નથી, એમને કોઈનું નામ લીધું નથી. અને મેં ખુલ્લેઆમ આ રાજેશ ચુડાસમાની વિરુદ્ધ, કારણ કે અમારા ડોક્ટર પ્રભુ જેવા ડોક્ટર અતુલ ચગ સાહેબે માનવ હિતને ધ્યાનમાં રાખી, પ્રજાલક્ષી પ્રજાના હિતને ધ્યાનમાં રાખી, આવા ગુનેગાર જેમનું નામ હોય એફઆઈઆરની અંદર નોંધાયેલું હોય, એમને કોઈ ક્લીન ચીટ મળેલી ન હોય, એટલે ગુનેગાર એક પોલીસની અંદર એમની સંડોવણી હોય આ ગુનાની અંદર, અને એમના કારણે મેં એનો વિરોધ કરેલો અને વિરોધ જબરદસ્ત કરેલો અને સર્વે 18 વર્ણના લોકોને આહવાન કરેલું કે આ રાજેશ ચુડાસમાને મતરૂપી દાન ન આપતા, આપણે પ્રભુને પણ પુષ્પ અર્પણ નથી કરતા તો રાષ્ટ્રને કેમ કરવું? એટલે આવી ગર્ભિત ધમકી બાદ મને એમ લાગે છે કે આ ભાજપ ભારતીય જનતા પાર્ટીથી પણ ઉપરવટ જઈ અને મને ડર લાગે છે અને મહેસૂસ થાય છે. એટલે મેં એક ફરિયાદરૂપી સર્વે ડીએસપી સાહેબ, આઈજી સાહેબ, એસપી, ડીજીપી સાહેબ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અને વડાપ્રધાનશ્રીને ઉદ્દેશીને મેં સર્વેને કોપી ઈમેલથી અને તેમજ ઇનવર્ડમાં દાખલ કરી જિલ્લા કલેક્ટર ગીર સોમનાથ અને ડીજીપી સાહેબને, ડીએસપી સાહેબને ગીર સોમનાથમાં 23 તારીખે ગઈકાલે નોંધાવેલી છે. અને મારી જાનમાલનું રક્ષણ, મારી જાનમાલને ખતરો છે, તેમજ મારા પરિવારને જો કંઈ પણ થશે અને આ રાજેશ ચુડાસમાની ગર્ભિત ધમકીના લીધે આખા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ઊભો થયો છે. હકીકતમાં એક સાંસદ બન્યા બાદ એમને શપથ લેવડાવવામાં આવે છે, શપથવિધિ થાય છે, એમની અંદર એમ શપથ લેવડાવવામાં આવે છે કે હું કોઈ પ્રજા પ્રત્યે રાગ દ્વેષ રાખીશ નહીં, હું રાષ્ટ્રને સમર્પિત રહીને કામ કરીશ, હું સર્વે લોકોના કામ કરીશ, વિસ્તારના લોકોના વિકાસના કામો કરીશ, આવી શપથ લેવડાવવામાં આવે. છતાંય આ ભાન ભૂલેલા રાજેશ ચુડાસમાએ વિરોધીઓના કામ પ્રથમ કરવા જોઈએ, વિરોધીઓને પ્રોત્સાહન પહેલું આપવું જોઈએ. આ ભાન ભૂલી અને વેરઝેરની ભાવનાથી ચૂંટણીની અંદર હાર જીત તો થતી હોય, પરંતુ પોતાના કરેલા કુકર્મોના લીધે વિરોધ થયો હોય, આવા વિરોધને સાખી ન લઈ અને જાહેરમાં ગર્ભિત કોઈના નામ લીધા વગર ખુલ્લી ધમકી આપેલ છે. આ ધમકીના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. ભારતીય જનતા પાર્ટીની શાખને ધક્કો પહોંચાડી રહ્યો છે આ માણસ. આ માણસની ઉપર પાર્ટીને પણ વિનંતી કરું છું કે એક્શન લેવા જોઈએ. અને બીજું કે સાંસદ છે એટલે તમે લોકોના સેવક છો, લોકોની સેવા કરવી આપની ફરજ છે. આપને ધમકી આપવી આપને શોભા નથી દેતું. એટલા માટે હું ગભરાયેલો છું અને મને ડર લાગે છે કાલ સવારે મારી ઉપર કે મારા પરિવાર ઉપર કંઈ પણ થશે તો તેની સમગ્ર જવાબદારી લેખિતમાં મેં જાણ કરેલ છે સૌને, તેની જવાબદારી rajesh chudasama સાંસદ junagadh 13 લોકસભાની રહેશે. અસ્તુ, જય શ્રી રાધે રાધે. rakesh devani, વેરાવળ, ગીર સોમનાથ.
જેવી રીતે rakesh devani દ્વારા કહેવામાં આવ્યું કે ડૉક્ટર અતુલ ચગનો જે આત્મહત્યાનો કેસ હતો તેની અંદર સુસાઇડ નોટની અંદર રાજેશ ચુડાસમાનું નામ હતું, તે માટે તેમણે તેમનો વિરોધ કરેલો અને લોકોને પણ કહેલું કે તમે રાજેશ ચુડાસમાને મત ના આપો, કેમ કે ડૉક્ટર અતુલ ચગના કેસની અંદર હજી સુધી રાજેશ ચુડાસમાનું નામ છે અને તેમને કોર્ટે પણ બાઇજ્જત બરી કર્યા નથી, તેથી તેઓ શંકાના દાયરામાં છે. અને તેમણે કહ્યું કે પ્રાચીની અંદર જે જાહેર સભાની અંદર rajesh chudasama દ્વારા ખુલ્લી ધમકી આપવામાં આવી હતી તેને લઈ અને મને અને મારા પરિવારને જાનનો ખતરો છે, તે માટે તેમના દ્વારા પોલીસની અંદર ફરિયાદ નોંધાવી છે અને સીએમઓ સુધી આ ફરિયાદની કોપી મોકલાવી છે. હાલ તો આ પોલીસ ફરિયાદને લઈને રાજકારણ ગરમાયું છે, કેમ કે જૂનાગઢના સાંસદ rajesh chudasama વિરુદ્ધ આ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. તેમના દ્વારા ખુલ્લા મંચ ઉપરથી એ ધમકી આપવામાં આવી હતી કે ભારતીય જનતા પાર્ટી છોડે કે ના છોડે, પરંતુ મને જે જે લોકો નડ્યા છે તેમને હું નહીં છોડું. કેમ કે rakesh devani તેમને નડ્યા હતા, તેમના દ્વારા તેમના વિરુદ્ધનો પ્રચાર કરવામાં આવ્યો હતો કે રાજેશ ચુડાસમાને કોઈ મત ના આપે. તેથી રાકેશ દેવાણીને લાગી રહ્યું છે કે આ ધમકી તેમના માટે છે અને તેમણે પોલીસની અંદર ફરિયાદ નોંધાવી છે કે મને કંઈ પણ થાય તો આનો જવાબદાર માત્ર ને માત્ર rajesh chudasama રહેશે. હાલ સુધી તો બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.